નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણય અંતર્ગત ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એક દિવસ આખી ગુજરાત વિધાનસભાનું સંચાલન તથા જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયતની સામાન્ય સભાનું સંચાલન દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ કચેરી તાપી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત કલેક્ટર સભાખંડ ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાલિકા પદાધિકારીશ્રીઓના હસ્તે વહાલી દીકરી યોજનાના મંજૂરી હુકમો તથા વિવિધ લાભો અર્પણ કરાયા. વ્યારા તાલુકાના રૂપવાડા ગામની યુવતીએ બારડોલી પોલીસ મથકે રમેશ ઉર્ફે રામુલવ મહારાજ મિશ્રા વિરુદ્ધ બળાત્કાર અંગેનો ગુનો નોંધાવ્યો હતો. જેની અદાવત રાખી રામુ મિશ્રાએ બાજીપુરા ગામની સીમાથી પસાર થતા કોકણવાડ બાજીપુરા રસ્તા પર યુવતીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. વાલોડ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વાલોડ તાલુકાના શ્યાદલા ગામ ખાતે સાવંત સુખા હળપતિ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે શોભાયાત્રા અંગે કોઈપણ સક્ષમ અધિકારી પાસે પરવાનગી લેવામાં આવી ન હતી. કોઈપણ પ્રકારની પરવાનગી ન લઈને જાહેરનામાનું ભંગ કરવામાં આવતા વાલોડ પોલીસે આ અંગેનો ગુનો નોંધ્યો હતો. વાલોડ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા એલસીબીએ સોનગઢ ખાતે વરલી મટકાનો પૈસા પર હાર જીતનો જુગાર રમાડનાર મહિલા સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા અને સોનલબેન સુરેશ પટેલ તથા સુરેશ સોમા કોકણી અને શિવ વિનાયક કોરે એમ મળી કુલ ત્રણની અટકાયત કરી હતી. તેમજ એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો અને અંદાજે 11,000 કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સોનગઢ પોલીસ મથકે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સોનગઢ પોલીસે દોણ ગામ ખાતેથી ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ કરતી મહિલા બુટલેગર શર્મિલા ભીમસિંહ ઉર્ફે ગિમ્બિયા ગામિતને ઝડપી પાડી હતી. તેમજ અંદાજે 1.64 લાખ કરતાં વધુનો દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો અને દારૂનો જથ્થો લાવનાર મહિલા બુટલેગરના પતિને ભીમસિંહ ઉર્ફે ગિમ્બિયા ગામિતને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, proud Tapi news, Tapi.